નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે શિયાળામાં જે લાલ મરચાં મળે છે તે આથેલા મરચાં, raita marcha તમે લાંબો સમય સુધી, એક વર્ષ દિવસ સુધી સ્ટોર કરી અને બનાવી અને સ્ટોર કરી શકો તે રેસીપી બનાવતા શીખીશું. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવા આથેલા લાલ મરચા. એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવા આથેલા લાલ મરચા બનાવવા માટે આપણે જે પ્રી પ્રોસેસ કરવાની છે તે પહેલાં કરી લઈએ અને બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ પછી આપણે જોશું. તો પહેલાં અહીંયા મેં 250 ગ્રામ લાલ મરચાં તાજા આવે છે તે એકદમ કડક આવા હોય તે લેવાના, જેથી આપણે વર્ષ દિવસ સુધી સ્ટોર કરવાના છે તો એ ખરાબ ન થાય એટલા માટે મેં 250 ગ્રામ મરચાં લીધા છે. એની સામે 2 ચમચી નમક અને 1 ચમચી હળદર લીધી છે. તો હવે આપણે આ મરચાંને કટિંગ કરી લઈશું અને કટિંગ કરી અને પછી આપણે એની અંદર હળદર અને મીઠું નાખી અને 3થી 4 કલાક માટે આપણે રેસ્ટ કરવા માટે રાખી દઈશું, જેથી એની અંદરની જે પાણીનો ભાગ હોય તે નીકળી જાય. તો હવે આપણે મરચાંનું કટિંગ કરી લઈશું. હવે આપણે મરચાંને સમારવાના છે. તો આવી રીતે મરચાંનો આપણે દાંડલીનો ભાગ કાઢી અને આવી રીતે બે કાપા કરી લેશું અને અંદર જે બીનો ભાગ છે અને જે આ નસનો ભાગ છે તે બંને આપણે આવી રીતે ચપ્પા વડે કાઢી અને પછી એના ટુકડા કરવાના છે. તો આવી રીતે એમાંથી મેં કાઢી લીધો છે. તો આવી રીતે આપણે વચ્ચેથી બે કાપા કરી અને આવી રીતે 4 ટુકડામાં આપણે મરચાં સમારી લેશું. તો આવી રીતે બધા જ મરચાંની આપણે બી અને નસો કાઢી અને સમારી લેવાના છે. અહીંયા મેં લાલ મરચાંને ટુકડામાં સમારી લીધા છે. તો હવે આપણે અહીંયા જે મેં 2 ચમચી નમક લીધું હતું તે આપણે એની અંદર એડ કરી દેવાનું છે અને અહીંયા મેં 1 ચમચી હળદર લીધી હતી તે એડ કરી દેશું અને આવી રીતે આપણે એને ઉપર નીચે કરી અને હળદર અને નમક એની અંદર લાગી જાય તેવી રીતે મિક્સ કરી લેવાના છે. તો આપણે આને હવે મિક્સ કરી અને 4 કલાક માટે રેસ્ટ કરવા માટે રાખી દેશું. અહીંયા આપણા મરચાં મસ્ત હળદર મીઠું લાગી અને મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એને ઢાંકી અને રેસ્ટ કરવા માટે મૂકી દઈશું.
આપણે રાયતા લાલ મરચાં બનાવવા માટે લાલ મરચાંને ટુકડામાં સમારી હળદર મીઠું નાખી અને રેસ્ટ કરવા માટે રાખ્યા હતા 3 કલાક માટે. તો અહીંયા આપણે રેસ્ટ થઈ અને પાણી નીકળી ગયું છે. તો હવે આપણે એમાંથી પાણી નીતરવા માટે મેં અહીંયા એક તપેલી નીચે રાખી છે અને એની ઉપર આવી રીતે કાણાવાળું બાઉલ રાખ્યું છે. તો એની અંદર આપણે આ મરચાંને નીતરવા માટે રાખી દઈશું. પાણી બધું જ નીતરી જાય ત્યાં સુધી આપણે એને આ કાણાવાળા બાઉલની અંદર પાણી નીતરે ત્યાં સુધી નીતરવા માટે રાખી દઈશું અને પછી પાણી નીતરી જાય એટલે આપણે એને એક પ્લેટમાં મરચાંનું જે પાણી આ બધું છે અંદર મોઇશ્ચર તે સુકાઈ જાય ત્યાં સુધી 10થી 12 કલાક માટે એને છાંયડે સૂકવવા માટે રાખવાના છે. તો પાણી નીતરે પછી આપણે એને સૂકવી દઈશું.
આપણા મરચાં નીતરી ગયા છે. તો હું આવી રીતે એક પ્લેટમાં મરચાંને આવી રીતે એક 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 છૂટા સૂકવી દઈશ. તો આવી રીતે બધા જ મરચાંને પ્લેટમાં ગોઠવી અને વ્યવસ્થિત આવી રીતે સૂકવવા માટે રાખવાના છે, જેથી અંદરનો જે પાણીનો ભાગ હોય, મોઇશ્ચરનો ભાગ, તે સુકાઈ જાય. તો આવી રીતે આપણે એક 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 સૂકવવાના છે, જેથી ઉપર નીચે જો આવી રીતે ડબલ મરચું રહી જાય તો એ અંદરના ભાગનું મરચાંમાં પાણી રહી જાય છે. એટલા માટે આપણે એક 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 મરચું આવી રીતે સૂકવી લેશું અને આને આ પ્લેટને આપણે 8થી 10 કલાક માટે છાંયડે સૂકવવા માટે રાખી દઈશું.
એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવા આથેલા લાલ મરચાં બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા લાલ મરચાં 8થી 10 કલાક છાંયડે સૂકવીને લીધા છે. તેના પાણી સુકાઈ જાય ત્યાં સુધી મેં સૂકવ્યા છે તે લીધા છે. અહીંયા 3થી 4 ચમચી મારે તેલની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા તેલ લીધું છે. 1 મોટી ચમચી નમક, 1 ચમચી હળદર, ચપટી હિંગ, 1.5 ચમચી મેથીના કુરિયા લીધા છે, 1.5 ચમચી ધાણાના કુરિયા અને 4 ચમચી મેં રાઈના કુરિયા લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ આથેલા લાલ મરચાં. બનાવવા માટે આપણે એનો મસાલો બનાવવાનો છે. એના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. એની અંદર જે આપણે રાઈના કુરિયા લીધા હતા તે મેં એડ કરી દીધા છે અને અહીંયા આપણે મેથીના કુરિયા પણ એડ કરી દેવાના છે અને બંને કુરિયાને આપણે અધકચરા ક્રશ કરવાના છે, સાવ પાવડર નથી કરવાનો. તો અહીંયા હું એને ઢાંકણ ઢાંકી અને ક્રશ કરી લઈશ. અહીંયા આપણા બંને કુરિયાને મેં અધકચરા ક્રશ કરી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. લીધું છે તેને આપણે ગરમ કરવાનું છે. એના માટે મેં અહીંયા ગેસ પર એક પેન ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણી પેનની અંદર પેન ગરમ થાય એટલે આપણે એની અંદર તેલ એડ કરવાનું છે અને તેલને પણ આપણે ગરમ કરવા માટે રાખી દેવાનું છે. તો અહીંયા હું 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશ. તેલ આપણે ગરમ કરી અને પછી આપણે એની અંદર જે મસાલા લીધા છે તે બધા એડ કરવાના છે, જેથી આપણા મરચાં વરસ દિવસ સુધી સારા રહે અને એવા ને એવા ટેસ્ટમાં રહે. એટલા માટે આ પ્રોસેસથી હું મરચાં બનાવીશ.
અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલની અંદર તેલ થોડું ઠંડુ થાય પછી આપણે એની અંદર મસાલા એડ કરવાના છે. એટલે આપણું તેલ થોડું ઠંડુ થઈ ગયું એટલે થોડું ગરમ હોય તેની અંદર આપણે જે રાઈ અને મેથીના કુરિયા લીધા હતા તે એડ કરી દીધા છે. તો આપણે એને તેલની અંદર મિક્સ કરી દેવાના, જેથી એ મસ્ત રીતે થોડું તેલ ગરમ હોય એની અંદર જ એની કચાશ દૂર થઈ જાય. તો આવી રીતે એને ચમચી વડે ચલાવતા ચલાવતા એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેલની અંદર એને રાખવાના છે, જેથી એની સ્મેલ જે કાચી હોય તે દૂર થાય અને આપણા આથેલા મરચાંનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો આવી રીતે આપણે થોડીવાર એને તેલની અંદર એકદમ કચાશ દૂર થાય ત્યાં સુધી રાખવાના છે. હવે આપણે જે ચપટી હિંગ લીધી હતી તે પણ એડ કરી દઈશું અને અહીંયા એક ચમચી હળદર લીધી હતી તેને પણ મેં એડ કરી દીધી છે. હવે આપણે ધાણાના કુરિયા પણ અહીંયા એડ કરી દેવાના છે અને નમક પણ એડ કરી દેવાનું છે. હવે આપણે ચમચી વડે બધી જ વસ્તુને તેલની અંદર મસ્ત રીતે મસાલાને મિક્સ કરી દેવાનો છે. એકદમ મસ્ત મિક્સ થઈ જાય તેવી રીતે આપણે એ તેલની અંદર એને મિક્સ કરવાનો છે, જેથી આપણા મરચાંમાં આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો આવી રીતે આપણે બધો જ મસાલો મસ્ત રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે 8થી 10 કલાક તડકે છાંયડે સૂકવીને લાલ મરચાં લીધા હતા તે એડ કરી દેવાના છે. તો અહીંયા મેં લાલ મરચાં એડ કરી દીધા છે. તો હવે આપણે લાલ મરચાંને પણ ચમચી વડે બધે જ મરચાંમાં મસાલો લાગી જાય તેવી રીતે ઉપર નીચે કરતાં કરતાં મિક્સ કરી દેવાના છે, જેથી આપણા બધા જ મરચાંની અંદર મસાલો પણ મસ્ત રીતે લાગી જાય. તો આવી રીતે આપણે ચમચી વડે ચલાવતા ચલાવતા બધા જ મરચાંમાં મસાલો લાગે તેવી રીતે એને મિક્સ કરવાના છે. આપણા બધા જ મરચાંની અંદર મસ્ત મસાલો લાગી ગયો છે. હું તમને ઇન્ગ્રીડિયન્ટ્સમાં વરિયાળી બતાવતા ભૂલી ગઈ હતી, તો અહીંયા મેં અધકચરી વાટેલી 1.5 ચમચી વરિયાળી લીધી હતી, તે હવે હું લઈ અને લાસ્ટમાં એડ કરી દઈશ. વચ્ચે એડ કરવાની હોય છે પણ હું ભૂલી ગઈ હતી, એટલે હવે લાસ્ટમાં એડ કરી અને આપણે મરચાંની અંદર મસ્ત રીતે વરિયાળીને પણ મિક્સ કરી લઈશું અને થોડીવાર બધે જ મિક્સ થઈ જાય તેવી રીતે આપણે વરિયાળીને મિક્સ કરી લેવાની છે અને પછી આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી અને સર્વ કરી લઈશું. એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય એવા અને ખાવામાં ખૂબ જ સ્પાઇસી અને ટેસ્ટી એવા આથેલા લાલ મરચાં તૈયાર છે. આ મરચાં તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા આથેલા લાલ મરચાં કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.